આજે નડિયાદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પરિવારની બેઠક હતી, મોદી પરિવારની બેઠક હતી અને આ મોદી પરિવારની બેઠકની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. એમાં સરપંચથી માંડી, પંચાયતના સભ્યોથી માંડી અને ગામડાના કાર્યકર મિત્રો, નડિયાદ શહેરના સૌ કાઉન્સિલર મિત્રો અને એમની જોડે દરેક કાઉન્સિલર જોડે 20-20 કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ મિટિંગની અંદર અમે 7મી તારીખ સુધીનું જે જે આયોજન છે એની અહીં ચર્ચા કરી છે. મતદારોને પૂરું મતદાન થાય આપણું વિધાનસભાનું અને એક એક મતદાર ઘરેથી નીકળી અને વોટ કરે અને મોદી સાહેબને વોટ આપે, કમળને મત આપે, બીજેપીને મત આપે, દેવુસિંહને મત આપે, એના માટેની અહીંયા આખી પ્રક્રિયા સમજાઈ અને એની અંદર જે અમે કાર્યકર્તા થકી મતદાન કરાવવાના છે એની આખી સ્ટ્રેટેજી એમને કહી. કોઈ પણ જાતના વાદ વિવાદમાં પડ્યા વગર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટેની અમે અપીલ કરી. અને જે વાજપેયી સાહેબ વખતે, વડાપ્રધાન શ્રી વાજપેયી સાહેબ વખતે ફીલ ગુડ ફીલ ગુડ કરી અને જે મતદાન ઓછું થયું એના કારણે જે મુશ્કેલી અનુભવવી પડી એનું પુનરાવર્તન ના થાય, થવાનું નથી છતાંય પણ ના થાય એના માટે અમે સતેજ રહી અને તમામ કાર્યકર્તાઓ ઘેર ઘેરથી મતદારોને શોધી અને મતદાન કરાવવા માટેનો આ એક નિર્ણય અહીંયા કર્યો છે. અને સાથે સાથે બીજી તારીખે મોદી સાહેબની જાહેર સભા છે. જાહેર સભા સવારે 11 વાગે છે. 9 વાગે અહીંયાથી કાર્યક્રમ માટે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નીકળવાનું છે અને 9 વાગે આ તમામે તમામ બસો અથવા તો અમારા વ્હીકલ ગોઠવાઈ ગયા હશે અને એ તમામો તમામ વ્હીકલો નીકળી અને લગભગ અમે 5000 ઉપર સંખ્યા ફક્ત નડિયાદ વિધાનસભામાંથી જ જાય એવું આખું આયોજન કર્યું છે. અને એ આયોજન અમે સક્સેસ થાય એના માટે પણ અહીંયા કાર્યકર્તાઓ જોડે ચર્ચા કરી છે. અને ચર્ચાના અંતે જે કંઈ વચ્ચે 3 દિવસનો સમય મળ્યો છે એની અંદર યાદી બનાવીને બસમાં બેસાડવાના 50 જે કાર્યકર્તાઓ હશે અથવા જેને મોદી સાહેબની સભામાં આવવું હશે એને અમે લઈ જવાના છે અને પૂરતી વ્યવસ્થા એમની જળવાય એની અમે બિલકુલ દરકાર રાખવાના છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.